નમસ્કાર ખેડૂત મિત્રો, તો એની હરાજીનો હું બીજો ભાગ બનાવી રહ્યો છું. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ આજે કેવા રહ્યા છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. ભાઈ, આ તુવેરનો ભાવ 1389 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1389 ભાવ આ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી, 1389 ભાવ. ભાઈ, આ તુવેરનો ભાવ 1360 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ, આમાં લીલો દાણો હે ભાઈ વધારે. 1360 રૂપિયા ભાવવાનો, જોઈ લો ભાઈ, 1360 ભાવવાનો હતો. આ તુવેરનો ભાવ 1402 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1402 ભાવનો આજનો. જુઓ, 1402 ભાવ, જોઈ લો ભાઈ તુવેર. આ તુવેરનો ભાવ 1404 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1404 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ, 1404 ભાવનો આજનો, જોઈ લો ભાઈ. આ તુવેરનો ભાવ 1375 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1375 ભાવ આ તુવેરનો ભાઈ. લીલો દાણો હે ભાઈ એમાં થોડોક. 1375 ભાવનો આજનો, જુઓ ભાઈ. આ તુવેરનો ભાવ 1370 રૂપિયા થયો ભાઈ. વર્જીને ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1370 રૂપિયા ભાવ આજનો વર્જીનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1370 ભાવનો આજનો. આ તુવેરનો ભાવ 1400 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને વૈશાલી એ ભાઈ, અને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1400 રૂપિયા ભાવ આજનો વૈશાલીનો. જુઓ ભાઈ, 1400 રૂપિયા ભાવ વૈશાલીનો આજનો. ભાઈ, 1396 રૂપિયા ભાવ થયો. ક્રીમ બોલ્ટ હે. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1396 રૂપિયા ભાવ આજનો ક્રીમ બોલ્ટનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1396 ભાવ ક્રીમ બોલ્ટ. આ તુવેરનો ભાવ 1390 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1390 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
જોઈ લો, પણ હું તને ક્યાં ના પાડું છું?
1390 ભાવ જોવો ભાઈ આનો. ભાઈ, આ તુવેરનો ભાવ 1360 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, લીલો દાણો હોય ભાઈ એમાં વધારે થોડો, જોઈ લો, 1360 ભાવનો આજનો. જુઓ ભાઈ, 1360 ભાવ. આ તુવેરનો ભાવ 1412 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1412 ભાવનો આજનો. જોઈ લો ભાઈ, 1412. ભાઈ, નવી જાપાને 1402 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, જાપાનનો ભાવ 1402 રૂપિયા ભાવ. જો ભાઈ, 1402 ભાવ જાપાન, જોઈ લો ક્વોલિટી.
આ તુવેરનો ભાવ 1416 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો, 1416 ભાવનો આજનો. જો, 1416 રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોઈ લો. આ તુવેરનો ભાવ 1371 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1371 ભાવનો આજનો. જો ભાઈ, 1371. આ તુવેરનો ભાવ 1379 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1379 ભાવનો આજનો. જો ભાઈ, જોઈ લો, 1379 ભાવનો આજનો. આ તુવેરનો ભાવ 1340 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલો દાણો હા ભાઈ વધારે આમાં, જોઈ લો ભાઈ, 1340 ભાવનો. જુઓ ભાઈ ક્વોલિટી, 1340 ભાવનો આજનો ભાઈ, જુઓ.